અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર આવેલ કડી તાલુકાના રાજપુર ગામની સીમમાં એક કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાત્રિ દરમિયાન અચાનક જ કેમિકલની ફેક્ટરીની અંદર અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનતા કડી તેમજ કલોલના ફાયર ફાઇટરો તેમજ નંદાસણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર આવેલ કડી તાલુકાના રાજપુર ગામની સીમમાં આવેલ કલાપી હોટલની સામે રિસિકોલ કેમિકલ નામની કંપનીમાં ગુરુવારે રાત્રિ દરમિયાન અચાનક જ અગમ્ય કારણોસર આગ ભભૂકતા આગના ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. આગ કિલોમીટરના અંતરે આગના ગોટા જોવા મળ્યા કે જ્યાં અચાનક જ આગ ભભૂકતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાને લઈ કડી નગરપાલિકા તેમજ કલોલના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા અને આગ એટલી વિકરાળ હતી કે હજુ પણ આગ કાબૂમાં આવી નથી. આ ઘટનાને લઈ સ્થળે નંદાસણ પોલીસ દોડી આવી હતી કે જ્યાં હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.